નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો પીએફ ઉપાડવાના નિયમોમાં મોટો બદલાવ કરવામાં આવ્યો છે. સરકારે ઈપીએફમાંથી એક સમયે રોકડ ઉપાડવાની મર્યાદા વધારીને એક લાખ રૂપિયા કરી દીધી છે. જોકે અગાઉ આ મર્યાદા પચાસ હજાર રૂપિયા હતી. આ સિવાય તમે નોકરીમાં જોડાયાના પહેલાં છ મહિનામાં તમારા પીએફમાંથી પૈસા પણ ઉપાડી શકો છો. કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ કહ્યું કે આ સુવિધા તમામ કર્મચારીઓ માટે માન્ય છે. લગ્ન, સારવાર કે અન્ય જરૂરી ખર્ચાઓ માટે પીએફ ખાતામાંથી પૈસા ઉપાડવાની જરૂર હોય તેવા લોકો માટે આ ફેરફાર રાહતરૂપ બનશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેનાથી જમીન ધંધાર્થીઓ ખુશખુશાલ થયા. ખેડૂત ખરાઈની ચકાસણી માટે ઓગણીસો ને પંચાણુંથી જ મહેસૂલી રેકોર્ડ ધ્યાને લેવાશે. હવે ખેતીની જમીનની વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેના નિર્ણયમાં ખેડૂત ખરાઈની ચકાસણીમાં તારીખ છ એપ્રિલ ઓગણીસો ને પંચાણું પછીના રેકોર્ડને જ ધ્યાનમાં લેવાનું રહેશે. અત્યાર સુધી ખેડૂત ખાતેદાર પાસેથી ઓગણીસો ને એકાવન બાવનથી ખેડૂત હોવા અંગે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવામાં આવતો હતો. હાલ જે કેસોમાં ખેડૂત ખાતેદારના દરજ્જા બાબતે લિટિગેશન કે તપાસ પડતર છે તેવામાં આ જોગવાઈઓ લાગુ પડશે નહીં. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દેશમાં મંકી પોક્સનો બીજો કેસ નોંધાયો છે. ભારતમાં મંકી પોક્સનો બીજો કેસ નોંધાયો. યુએઈથી કેરળ આવેલી વ્યક્તિમાં પુષ્ટિ થઈ છે. દિલ્હી બાદ કેરળમાં બીજો મંકી પોક્સનો કેસ નોંધાયો છે. દુબઈથી પરત ફરેલા કેરળના આડત્રીસ વર્ષીય યુવકનો મંકી પોક્સનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. મંકી પોક્સના લક્ષણોને કારણે કેરળના મલમપુરમ જિલ્લામાં મંજેરીની સરકારી કોલેજ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અમદાવાદમાં વાહન લઈને આવતા વિદ્યાર્થીઓ સામે શાળાઓમાં ચેકિંગ હાથ ધરાશે. અમદાવાદની અનેક શાળાઓમાં વિદ્યાર્થીઓ લાયસન્સ વિના બાઇક, સ્કૂટર અને કાર સહિતના વાહનો લઈને શાળાએ આવે છે. એવામાં હવે ડીઈઓ દ્વારા આરટીઓની ટીમને સાથે રાખીને શાળાઓમાં ચેકિંગ હાથ ધરવાનો નિર્ણય લીધો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપના સદસ્યતા અભિયાનમાં વધુ એક લોચો. લ્યો બોલો, હવે કોંગ્રેસના અગ્રણીઓને જ ભાજપના સભ્ય બનાવી દીધા. વલસાડના ધરમપુરમાં કોંગ્રેસના અગ્રણીઓને જ ભાજપના સભ્ય બનાવી દેવાયાનો દાવો કરાઈ રહ્યો છે. સહમતિ વિના ભાજપના સભ્ય બનાવાયા હોવાનો અગ્રણીઓ દ્વારા દાવો કરાયો છે. સેવાદળના પ્રમુખ રમેશ પટેલ અને પૂર્વ કારોબારી સભ્ય રાજેશ પટેલની તસવીરો વાયરલ. ખોટા આક્ષેપો થયા હોવાનો ભાજપના ધારાસભ્ય અરવિંદ પટેલનો બચાવ.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દિલ્હીના ભાવિ મુખ્યમંત્રી આતિશી અને તેમનું મંત્રીમંડળ એકવીસ સપ્ટેમ્બરે શપથ લેશે. આતિશીની સાથે પાંચ નેતાઓ પણ મંત્રી તરીકે શપથ લઈ શકે છે. જોકે કેબિનેટમાં નવા ચહેરાઓનો સમાવેશ થશે. આતિશી માર્લેના અરવિંદ કેજરીવાલનું સ્થાન લેશે. કહેવામાં આવી રહ્યું છે કે આતિશીની સાથે પાંચ મંત્રીઓ પણ શપથ લઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બાળકોમાં ડેન્ગ્યુનો કહેર જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં ચૌદ દિવસમાં એકસો ને બાવન બાળકો ડેન્ગ્યુથી સપડાયા. સપ્ટેમ્બર માસમાં ચૌદ દિવસમાં જ ડેન્ગ્યુના બસો ને બ્યાસી કેસ સામે આવ્યા છે. કોલેરાના પણ બે કેસ, ડેન્ગ્યુ ઉપરાંત ટાઇફોઇડના ત્રણસો ને ત્રણ કેસ, ચિકનગુનિયાના બાવીસ, ઝાડા ઉલટીના બસો ને સડસઠ અને કમળાના બસો ને છવ્વીસ કેસ સામે આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હરિયાણા વિધાનસભા ચૂંટણી માટે ભાજપ દ્વારા પોતાનો ચૂંટણી ઢંઢેરો જાહેર કરવામાં આવ્યો છે. પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ મેનિફેસ્ટો બહાર પાડ્યો હતો. ભાજપે હરિયાણા માટે વીસ મુદ્દાનો ઢંઢેરો જાહેર કર્યો છે. જો આવનારી ટર્મમાં પણ ભાજપની સરકાર બનશે તો આ વીસ મુદ્દાનો ચૂંટણી ઢંઢેરો પૂરો કરવામાં આવશે. આ દરમિયાન મુખ્યમંત્રી નાયબ સૈની અને મોહનલાલ બડોલી અને અન્ય ટોચના નેતાઓ પણ મંચ પર હાજર હતા. હવે હરિયાણા ચૂંટણી પહેલાં ભાજપ દ્વારા કયા કયા વચનો આપવામાં આવ્યા છે એના વિશે જો વાત કરીએ તો દસ ઔદ્યોગિક શહેરોનું નિર્માણ થશે, તમામ મહિલાઓને એકવીસો રૂપિયા સહાય અપાશે, ચોવીસ પાક એમએસપી પર ખરીદવામાં આવશે એટલે કે ચોવીસ પાક ટેકાના ભાવે ખરીદવામાં આવશે, બે લાખ યુવાનોને સરકારી નોકરીની ખાતરી, પાંચ લાખ યુવાનો માટે રોજગારીની તકો, હરિયાણવી અગ્નિવીરને સરકારી નોકરી મળશે, હર ઘર ગૃહિણી Yojna હેઠળ પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે, ગ્રામીણ વિદ્યાર્થીઓને સ્કૂટર આપવામાં આવશે, ઓબીસી કેટેગરીના સાહસિકોને રૂપિયા પચીસ લાખ સુધીની લોન મળશે અને શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં પાંચ લાખ મકાનો આપવાનો વાયદો પણ કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જમ્મુ કાશ્મીર વિધાનસભાની ચૂંટણીના પ્રથમ તબક્કામાં ઓગણસાઠ ટકા મતદાન નોંધાયું છે. જમ્મુ કાશ્મીરમાં કલમ ત્રણસો ને સિત્તેરની નાબૂદી પછી પહેલી વખત યોજાઈ રહેલી વિધાનસભા ચૂંટણીમાં મતદારોએ ઉત્સાહપૂર્વક મતદાન કર્યું હતું. બુધવારે પ્રથમ તબક્કામાં કુલ નેવુંમાંથી ચોવીસ બેઠક પર લગભગ ઓગણસાઠ ટકા વોટિંગ થયું હતું. મુખ્ય ચૂંટણી અધિકારી પી કે પોલે જણાવ્યું હતું કે જમ્મુ કાશ્મીરની છેલ્લી સાત લોકસભા અને વિધાનસભા ચૂંટણીમાં થયેલું આ સૌથી વધુ મતદાન છે. અંતરિયાળ વિસ્તારો અને પોસ્ટલ બેલેટના ડેટા મળ્યા પછી મતદાનનો આંકડો વધવાની શક્યતા છે. મતદાન સવારે સાત વાગ્યે શરૂ થયું હતું. મહિલા અને પુરુષો તેમજ યુવાનો અને વૃદ્ધો બધાએ લાઇનોમાં ઊભા રહીને શાંતિથી મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપના દિગ્ગજ નેતાનું નવરાત્રિ ટાણે મોટું નિવેદન.
અમરેલી જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ ડોક્ટર ભરત કાનાબાર અવારનવાર સોશિયલ મીડિયામાં પોતાની પોસ્ટને લીધે ચર્ચામાં રહે છે, ત્યારે ફરી એકવાર તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ મૂકીને નવરાત્રી દરમિયાન પાર્ટી પ્લોટના આયોજન પર નારાજગી વ્યક્ત કરી છે. જોકે તેમણે તેમના ટ્વીટમાં શું નારાજગી વ્યક્ત કરી છે અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને વિવિધ યોજનાઓ હેઠળ સહાય મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ગુજરાતના ખેડૂતો રાજ્ય સરકારની ખેડૂત કલ્યાણલક્ષી યોજનાઓનો સરળતાથી લાભ મેળવી શકે તે માટે પોર્ટલ ખુલ્લું મુકાયું. ખેડૂતોને સરળતાથી અરજી કરીને યોજનાઓનો લાભ મેળવી શકે તે માટે આઈ ખેડૂત પોર્ટલ કાર્યરત કરવામાં આવ્યું છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ખેડૂતો આવી વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ મેળવવા અરજી કરી શકે તે માટે ખેતી નિયામકની કચેરી ગાંધીનગર દ્વારા જિલ્લાવાર સાત દિવસ માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે તેમ ખેતી નિયામકની અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે. જોકે યાદીમાં વધુ જણાવ્યા અનુસાર ખેડૂતો માટેની ખેત ઓજાર, એગ્રો સર્વિસ પ્રોવાઈડર, પાક મૂલ્યવર્ધી, farm machinery bank, millet processing unit, તાડપત્રી, પાક સંરક્ષણ સાધનો, પાવર સંચાલિત pump set, solar power unit, water carrying pipeline અને ride on self propelled multipurpose toolbar જેવી યોજનાઓ માટે આઈ ખેડૂત પોર્ટલ તબક્કાવાર ખુલ્લું મૂકવામાં આવશે. જોકે આમાં ખેડૂતો સહાય મેળવવા માટે અરજી ફોર્મ ભરી શકશે. હવે કયા જિલ્લાના ખેડૂતો કઈ તારીખોમાં અરજી કરી શકશે એના વિશે જો વાત કરીએ તો રાજકોટ, Morbi, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લા માટે તારીખ એકવીસથી લઈને સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. એટલે કે આ જિલ્લાના ખેડૂતો એકવીસથી લઈને સત્યાવીસ સપ્ટેમ્બર સુધી આ યોજનાઓમાં સહાય મેળવવા માટે ફોર્મ ભરી શકશે. જ્યારે અમદાવાદ, ખેડા, ગાંધીનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર અને બોટાદ આ જિલ્લા માટે ત્રેવીસથી લઈને ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે, જેમાં ખેડૂતો ફોર્મ ભરી શકશે. જ્યારે મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ અને નર્મદા આ જિલ્લાના ખેડૂતો માટે તારીખ ચોવીસથી લઈને ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે, જેમાં આ જિલ્લાના ખેડૂતો વિવિધ યોજનાઓમાં સહાય મેળવવા માટે ફોર્મ ભરી શકશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.